નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 9ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 22 જે છે મારી મિલેટ વાનગીનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની દરેકે દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો આપણે જોઈએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જે પ્રવૃત્તિ નંબર 22 છે મારી મિલેટ અથવા તો વાનગી, તે અહીંયા આપણને કહ્યું છે કે તમારા ઘરે અને શાળામાં બનતા ભોજનમાં રોજિંદા ખોરાકની સામગ્રી અને ઉજવણી કે તહેવારે અવનવી વાનગીઓ બનતી હશે. આમાં બાજરી, જુવાર, નાગલી, રાગી, કોદરી, મોરૈયો અને કાંગ જેવા મોટા અને નાના દાણાના જાડા ધાન્યો પણ ઉપયોગમાં લેવાતા હશે. આવા જાડા ધાન્યોને મિલેટ કહેવામાં આવે છે. ગત વર્ષ 2023ને સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આંતરરાષ્ટ્રીય મિલેટ્સ વર્ષ તરીકે જાહેર કરવામાં આવેલ. તમારા ઘરમાં પણ આ પ્રકારના મિલેટ્સથી વાનગીઓ બનતી હશે. અહીં તમારે મિલેટ્સમાંથી બનતી વાનગી વિશે તમારા ઘરેથી માહિતી મેળવી તે કઈ રીતે બનાવી શકાય તે રીત એટલે કે રેસીપી લખવાની છે. તો જોઈએ આપણે પેલું, તમે પસંદ કરેલ મિલેટનું નામ તો કે નાગલી. વાનગી બનાવ્યાની તારીખ તો 31 જુલાઈ 2025. આ મિલેટમાંથી બનતી વાનગીનું નામ તો કે નાગલીના લાડુ. તારીખ છે 31 જુલાઈ 2025. ચાલો હવે આ વાનગી બનાવવાની રીત આપણે જોઈએ. તો કડાઈમાં થોડું ઘી નાખીને નાગલીનો લોટ ધીમી આંચ ઉપર સરખો લાલ થઈ સુગંધ આવે ત્યાં સુધી શેકવો. બીજી બાજુ કડાઈમાં ગોળ થોડા પાણી અથવા ઘી સાથે પીગળાવો. ગોળ ઓગાળીને સિરપ જેવો બન્યો પછી તેમાં શેકેલો નાગલી લોટ નાખવો, એટલે કે સિરપ જેવો બની જાય પછી સાથે તલ, સૂકા મેવા અને એલચી પાવડર ઉમેરી સારી રીતે મિક્સ કરવું. હજી ગરમ હોય ત્યારે હાથ ઉપર ઘી લગાવી અને નાના નાના લાડુ વાળી લેવા. ચાલો મિત્રો, આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ 9ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી દરેકે દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તેનો મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ચાલો ત્યાર પછી બીજું છે, તમે પસંદ કરેલ મિલેટનું નામ તો કે બાજરી. વાનગી બનાવ્યા તારીખ તો 11 જુલાઈ 2025. આ મિલેટમાંથી બનતી વાનગી તો કે બાજરીનો રોટલો. તારીખ છે 11 જુલાઈ 2025. આ વાનગી બનાવવાની રીત તો એક વાટકામાં બાજરીનો લોટ લો, તેમાં મીઠું નાખો, પાણી થોડી થોડી માત્રામાં નાખી અને લોટ બાંધો, થોડો નરમ રાખો. હાથને ભીંજવીને લોટમાંથી એક ગોળો લો.
લોટમાંથી એક ગોળો લો અને હાથથી ધીરે ધીરે થાપીને જાડી રોટલી બનાવો. જોઈએ તો પ્લાસ્ટિકની થેલી વચ્ચે રાખીને થાપી શકાય. ગરમ તાવા પર રોટલો શેકો. પહેલાં એક બાજુ પર, પછી બીજી બાજુ પર. રોટલો બંને બાજુ શેકી તેના ઉપર ઘી અથવા તો માખણ લગાવી અને ગરમા ગરમ પીરસો. ત્યાર પછી ત્રીજું, તમે પસંદ કરેલ મિલેટનું નામ તો કે મોરૈયો. વાનગી બનાવ્યા તારીખ તો 20 ઓગસ્ટ 2025. આ મિલેટમાંથી બનતી વાનગીનું નામ તો કે મોરૈયાનો શીરો. તારીખ છે 20 ઓગસ્ટ 2025. આ વાનગી બનાવવાની રીત: મોરૈયાને સારી રીતે ધોઈને 10 મિનિટ પાણીમાં પલાળી લો. કડાઈમાં ઘી ગરમ કરીને તેમાં સૂકા મેવા તળી અને કાઢી લો. મોરૈયામાં ઘી નાખી અને 2-3 મિનિટ હળવો શેકો. હવે તેમાં પાણી અને દૂધ ઉમેરી ધીમા તાપે ઢાંકણ મૂકી રાખો. ઢાંકણ મૂકી અને રાંધો અને મોરૈયો સારી રીતે રંધાઈ જાય પછી તેમાં ગોળ ઉમેરો અને મિક્સ કરો. અંતે એલચી પાવડર અને તળેલા સૂકા મેવા ઉમેરી દો. મિત્રો, તો અહીંયા આપણે આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની આ પ્રવૃત્તિ નંબર 22 છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 9ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 23ના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.